રામ રામ હરીભાઈ.
રામ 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 રામ, આવો આવો.
અરે પણ આખા ગામમાં મગફળી જોઈ, પણ આ તમારા જેવા જે આ મગફળીમાં હુયા છે એવા હુયા બીજે ક્યાંય જોવા નથી મળતા, એનું કારણ શું છે?
એમાં એક્સ્ટ્રા સાટી છે.
બરોબર, તો આ મગફળીમાં તમે એક્સરે નાખી છે, એના એક્સરે નું માપ કેટલું રાખ્યું છે?
1 ગ્રામ જ નાખી છે.
1 ગ્રામ તમે એક્સરે વાપરી, પણ આ હા તમે આ હુયા તો જોવો, આ પુષ્કળ હુયા આમાં થઈ ગયા છે.
હા, એનું રિઝલ્ટ સારું. ગયા વર્ષે સાટી હતી, એનું રિઝલ્ટ સારું, ઓણી સાટી છે.
એકમાંથી બે બે હુયા થયા છે. આમ જોઈએ તો આમાં ઉત્પાદન આપણને ઘણું બધું જોવા મળે. તો હરીભાઈ, આપણે આ મગફળી સિવાય કયા કયા પાકમાં આપણે આ એક્સરે નો છંટકાવ કરવી છે?
આ જીરામાં સાટી હતી ગયા વર્ષે, જીરામાં રિઝલ્ટ બહુ સારું હતું.
બરોબર, તો આ એક્સરે નું આપણને 100% રિઝલ્ટ મળે છે એમ ને?
હા હા, બીજો રાઉન્ડ જો આ ચાલુ કર્યો છે, એક તો સાટી દીધો એક રાઉન્ડ.
બરોબર છે, તો તો મારે છાંટવી પડશે ને બીજા ખેડૂત મિત્રોને કેવું પડશે કે આ એક્સરે તમે મગફળીમાં વાપરો છે એમ.
સાટી જ દેવાય આ. ના ના, આ દવાનું રિઝલ્ટ સારું છે.
ભલે ભલે, હાલો હરીભાઈ, ધન્યવાદ.
હા, તે રામ રામ.